આ છે આપણી gujarat police. Harsh Sanghvi, તમારી પોલીસને સમજાવો કે Gujaratમાં દારૂબંધી છે, અને જો તમારી પોલીસને ખબર છે કે Gujaratમાં દારૂબંધી છે તો પછી આ વિડીયો વિશે તમારું શું કહેવું છે? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોની પુષ્ટિ Nirbhay News નથી કરતું, પરંતુ આ વિડીયો અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટનો હોવાનું મનાઈ રહ્યું છે અને ચર્ચાઈ રહ્યું છે કે આ વ્યક્તિ જે ખુલ્લેઆમ પોલીસ વાનમાં બિયર પી રહ્યો છે તે વ્યક્તિ પર હત્યાનો ગુનો દાખલ છે. કેમ gujarat police આવા ગુનેગારોને છાવરી રહી છે? આ પહેલા પણ આવા ઘણા કિસ્સાઓ સામે આવ્યા છે જેમાં પોલીસની મિલીભગત સાફ દેખાઈ આવે. જો ગઈકાલની જ વાત કરવામાં આવે તો gujarat પોલીસની મજાક ઉડાડતો એક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો. એ વિડીયો પર એકવાર નજર કરી લઈએ. તો આ વિડીયો જોઈ લોકો gujarat પોલીસની હસી ઉડાવી રહ્યા છે. જાહેર માર્ગ પર એક દારૂડિયો બેફામ જાય છે અને પોલીસની ગાડીને રસ્તામાં રોકે છે, તેમની ગાડીનો દરવાજો ખોલવાનો પ્રયાસ કરે છે, પરંતુ કચ્છ પોલીસને કોઈ દરકાર જ નથી. તે કોઈ એક્શન લેવાને બદલે પોતાની ગાડી જવા દે છે. હદ છે. ત્યારે જો હમણાં થોડા દિવસ પહેલાની જ વાત કરવામાં આવે તો અમદાવાદમાં ઠાર અને ફોર્ચ્યુનર ગાડીનો જે ભયાનક અકસ્માત થયો તેમાં પણ ફોર્ચ્યુનર ગાડી આખે આખી દારૂથી ચીકોચીક ભરી હતી. આ અકસ્માતમાં 3 લોકોના કમકમાટી ભર્યા મૃત્યુ પણ થાય છે. અહીં gujarat police પર વારંવાર સવાલો ઊભા થાય છે કે Gujaratમાં જો દારૂબંધી છે તો આ બધો દારૂ આવે છે ક્યાંથી? ત્યારે જો કચ્છની પ્રખ્યાત સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં કામ કરતી પોલીસ કર્મચારીની વાત કરવામાં આવે, નીતા ચૌધરીની, તો અહીંયા તો હદ થઈ ગઈ. પોલીસ કર્મી પોતે બુટલેગર સાથે દારૂની મજા માણે છે અને જ્યારે પકડાય છે તો પોતાના જ પોલીસ કર્મી પર ગાડી ચઢાવવાનો પ્રયાસ કરે છે. તો આવા બેફામ થયેલા પોલીસ કર્મીઓને છાવરી કોણ રહ્યું છે? કોની રહેમ નજર હેઠળ આવા પોલીસ કર્મીઓ દિવસે ને દિવસે બેફામ બની રહ્યા છે?
તો આવા કિસ્સાઓમાં બુટલેગરની જ police સાથેની સંડોવણીઓ હોય છે. તો અહીંયા બુટલેગરની જ police સાથેની મિત્રતા તો આપણે જોઈ, પરંતુ અહીં કયા કયા અધિકારીઓની મિલીભગત છે અને સંડોવણી છે તે પણ gujarat police પર એક મોટો સવાલ ઊભો કરે છે. હર્ષ સંઘવી સાહેબ, માન્યું કે તમે કરોડોનો ડ્રગ્સ પકડો છો, દારૂનો જથ્થો પણ નષ્ટ કરો છો, પરંતુ ચર્ચાઈ રહ્યું છે કે આ જથ્થો માત્ર 10%નો જ હોય છે જે તમારા દ્વારા નષ્ટ કરવામાં આવે છે. બાકી તો Gujaratમાં દારુ જે છે તે પોલીસની રહેમ નજર હેઠળ જ વેચાય છે. વારંવાર Gujaratના ધારાસભ્યો રજૂઆત કરે છે કે આ ખુલ્લેઆમ દારુ વેચાય છે, police પગલાં ભરે, અને ધારાસભ્યો વારંવાર ફરિયાદ પણ કરે છે કે police કર્મીઓની મિલીભગતથી દારુ જે છે તે ખુલ્લેઆમ વેચવામાં આવી રહ્યું છે. gujarat police શું ઊંઘમાં છે? કેમ ધારાસભ્યોને અવાજ ઉઠાવવો પડે છે? શું gujarat પોલીસને નથી ખબર કે તે કામ ધારાસભ્યોનું નથી, gujarat પોલીસનું છે? આપણે હમણાં ઘણા દિવસોથી આવા કિસ્સાઓ જોતા આવ્યા છીએ જ્યાં બુટલેગરો સાથે પોલીસની સંડોવણી સાફ દેખાઈ આવે. ત્યારે આ જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે તેના પર ફરી એકવાર નજર કરીએ. હર્ષ સંઘવી સાહેબ, વાયુ વેગે વાયરલ થઈ રહેલા આ વિડીયો પર Gujaratની જનતા gujarat police પર હસી રહી છે. gujarat police પર લોકો સવાલો ઊભા કરી રહી છે. લોકો આ વિડીયો જોઈ તમારી મજાક ઉડાવી રહ્યા છે. તમારી પોલીસની એવી તો શું મજબૂરી કે એક હત્યાના આરોપીને આવી રીતે છાવરે છે? તો Gujaratના લોકોને જેલમાં જવાનો હવે ડર નહીં રહે. લોકો ખુલ્લેઆમ ગુનાઓ કરતા થઈ જશે, કારણ કે લોકોને જેલમાં જવું હશે. કેમ કે gujarat police હત્યાના આરોપીઓને પણ બિયર આપતી હોય તો આગળ શું કહેવું? હર્ષ સંઘવી સાહેબ, તમે વારંવાર gujarat પોલીસના વખાણ કરો છો, પરંતુ આ વિડીયો જે અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે તેના પર જવાબ ચોક્કસથી આપજો અને તમારી gujarat પોલીસને સમજાવજો કે Gujaratમાં દારૂબંધી છે. તો હમણાં થોડા દિવસોથી આપણે ઘણા એવા કિસ્સાઓ જોયા જેમાં બુટલેગરો અને પોલીસની મિલીભગત સામે આવતી હોય. ઘણીવાર ખુદ Gujaratના ધારાસભ્યો જ આવા કિસ્સાઓને ઉઘાડા પાડતા હોય છે. ત્યારે તમને શું લાગે છે, શું ખરેખર બુટલેગરો અને પોલીસની સંડોવણીથી Gujaratમાં દારુ ખુલ્લેઆમ વેચાય છે? તમને શું લાગે છે? તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.